રાજ્ય સરકારે વ્યાજખોરો સામે મુહિમ શરૂ કરી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે લોક દરબાર યોજ્યો હતો. ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોક દરબાર યોજાયો. લોક દરબારમાં વ્યાજખોરો વિરુદ્ધ છ થી વધુ ફરિયાદ નોંધાઈ. જરૂરિયાતમંદોને સરકારની યોજનાનો લાભ લેવા અપીલ થઈ. વધતી જતી ગુનાખોરી વચ્ચે પોલીસ કમિશનરે નિવેદન આપ્યું, ગત વર્ષ કરતા આ વર્ષે ગુનાખોરી ઘટી છે. હાલમાં બે આંગળીયા લૂંટ થઈ તે ડિટેક્ટ થઈ છે, બીજી આંગળીયા લૂંટ પણ ડિટેક્ટ થશે. આંકડાકીય રીતે ગુનાખોરી કાબુ હેઠળ છે. અમદાવાદ શહેરમાં ગુનાઓ કાબુ હેઠળ છે તેવું કમિશનરે કહ્યું.
વ્યાજખોરો વિરુદ્ધ જે ઝુંબેશ ચાલી રહી છે એના અનુસંધાને આજે અહીંયા ઝોન ફાઇવમાં એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ બોલાવેલા. એ લોન જે સરકાર આપે છે, જે કોર્પોરેશન તરફથી આપવામાં આવે છે, વ્યાજ બહુ નહીં, નેગ્લિજિબલ હોય છે. વ્યાજ લેવા માટેના એના કોઈ વ્યાજખોરો પાસે જવાની જરૂર નથી, એ કોર્પોરેશન પાસેથી પણ મળી શકે. અને આપણે પણ કેમ્પમાં જે લોકો વ્યાજખોરી કરતા હોય છે એના વિરુદ્ધ જે લોકો ફરિયાદ આપવા માંગે છે એની ફરિયાદ પણ લેવામાં આવી રહી છે. અત્યાર સુધી છ લોકો વિરુદ્ધ ફરિયાદ આપણે નોંધાવવાની કાર્યવાહી ચાલુ છે અને કદાચ એક બે ઓર વધશે.